પર્વતભાઈ.
બોલાવે તમને.
આમને કહું છું.
તારું નામ પર્વત છે લા? રસ્તામાં આવતા બમ્પર જેટલો છે, નામ પર્વત રાખ્યું છે? વાહ, ક્યાં બાત હે.
પર્વતભાઈ, આપણા મહેમાનોનું લિસ્ટ તૈયાર થઈ ગયું?
ભાભી, 300 જણ થાય છે.
માત્ર 300 જણા? આપણે ઓછામાં ઓછા 500 લોકોને બોલાવવાના હતા ને?
ભાભી, આખો મેળો ભરવો છે?
ને ભાભી, 50 માણસ નો હું પણ લેતો આવીશ.
પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન.
આપણે ગુજરાતી જ બોલાવા છે.
અરે ભાભી, મેન્યુ ની વાત કરું છું.
અહં.
સૂપ ટુ ડેઝર્ટ બધું જ ફાઇનલ થઈ ગયું છે.
પણ ભાભી, આ બેસણામાં આટલો બધો ખર્ચો?
ભાઈ, એમણે આખી જિંદગી કરકસર કરી છે. હું એમની પાછળ કોઈ કસર નથી મૂકવા માંગતી, પણ
તો ભાભી, આપણે ડીજે વાળાને બોલાઈ લેવા છે.
એ બંથા, એ છોટા પેપ્સી, શું માંડ્યું તમે લોકોએ? આ કઈ લગન છે અને તારે લાઈવ પાસ્તા પીઝા ખાવા છે? ભાભી, તમે પણ.
તમને નહીં સમજાય જીગીભાઈ. પર્વતભાઈ, તમે શરૂ કરો તૈયારી.